આજે ખત્રી સમાજે અહીંયા મને ઇન્વાઇટ કરી. હું doctor Parul Patel, Parul university vice president છું. ખત્રી સમાજ છેલ્લા 16 વર્ષથી આ રીતના પ્રોગ્રામ કરે છે, જેમાં શિક્ષણ ક્ષેત્રે જે બચ્ચાઓએ સારું નામ કર્યું હોય એમને ગિફ્ટ આપીને બિરદાવે છે. મુસ્લિમ સમુદાયમાં શિક્ષણને આ રીતે પ્રમોટ કરવાની જે પહેલ છે એ ખરેખર ખૂબ સરાહનીય છે અને હું ખત્રી સમાજને તમામને એવી વિનંતી કરીશ કે આવા પ્રોગ્રામ વર્ષો વર્ષ ઉત્તરોત્તર પ્રગતિ સાથે કરતું રહે. ધન્યવાદ.
આજે મુસ્લિમ ખત્રી બાવીસી સમાજ વડોદરા દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ, 16મો સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો, જેમાં 175 વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લાવવા બદલ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમાજના અલગ અલગ ડોનેશન આપનારા, પ્રોત્સાહન આપનારા લોકોએ ફંડ આપી અને એમના ફંડની મદદથી અને સમાજના આગેવાનો દ્વારા પારુલ યુનિવર્સિટીના ડાયરેક્ટર એવા પારુલબેન, ડૉક્ટર પારુલબેન પટેલને આમંત્રણ કરીને બોલાવવામાં આવ્યા હતા. પારુલબેને સમાજની આ કામગીરીને ખૂબ વધાવી અને ખૂબ સરાહના કરી. 16 વર્ષથી સતત તમે આ સમાજને પ્રોત્સાહન આપો છો, એના રિઝલ્ટથી આજે સમાજમાં જબરજસ્ત એજ્યુકેશનનું પ્રમાણ છે. એમણે કહ્યું કે ઓહો, કેટલા બધા ડૉક્ટર્સ ને કેટલા બધા એન્જિનિયર્સને, બિલ્ડર્સને, બિઝનેસમેનને સમાજને તમે આપ્યા છે ને દેશને તમે આપ્યા છે, એ બદલ તમારી કમિટીનો અને સમાજનો ખરેખર આભાર વ્યક્ત કરો છે, એવી પારુલબેન એક લાગણી વ્યક્ત કરીને ગયા, જે ખરેખર આપણા સમાજ માટે, ખત્રી સમાજ માટે, આખા ગુજરાતના ખત્રી સમાજ માટે એક ગર્વની વાત છે કે આપણી વચ્ચે આજે પારુલબેન આવીને ગયા અને એમણે આપણા સમાજના પ્રોગ્રામમાં હાજરી આપી. અમારા સમાજના તમામ આગેવાનો, અમારી કમિટીના તમામ આગેવાનો, બહારથી આવેલા અમારા તમામ મીડિયાના મિત્રો અને જેટલા બી મહેમાનો બહારથી આવ્યા છે એ પણ, જે છોકરી 11,000નું ઇનામ છોકરાને મળ્યું છે, ભરૂચના છોકરાને, એ બી, અને તમામ સમાજના આગેવાનોને, જે બી લોકોએ આ પ્રોગ્રામમાં કામ કર્યું છે, સમય, પૈસા, વખત આપીને જે લોકો બી આમાં મદદ કરી છે, એ બધાનો અમે તહે દિલથી આભાર, શુક્રિયા વ્યક્ત કરીએ છીએ.